ગાય દોવાનું ચાલુ છે. ગાય એકદમ શાંત મગજની છે, દોવામાં એકદમ સારી, તમે જોઈ શકો છો. 3 દિવસની તાજી વિયાયેલી ગાય છે. લોંગ વીડિયો બહુ બની જાય છે. તમે લાસ્ટ સુધી જોતા રહેજો. દૂધ કેટલું ગાય કરે છે. 3 દિવસની વિયાયેલી છે તોય દૂધ કેટલું કરે છે જોજો. અને લોકલ ગાય છે આપણી અહીંયા બનાસકાંઠાની લોકલ ગાય. હાઇટમાં, બીજે શરીરમાં, ખૂબ લંબાઈમાં, બધી વાતે કમ્પ્લીટ અને એકદમ શાંત મગજની ગાય. 12 લીટરની દૂધની ફૂલ ગેરંટી. 10 લીટરની ડોલ છે અમારી. 3 દિવસ થયા છે વિયાણાને. ઓછામાં ઓછું 8 લીટર દૂધ તો આજે હશે, પણ 12 લીટર દૂધ પૂરી પૂરું કરશે, ફૂલ ગેરંટી હંગાત.
અને તમે પણ વિડીયો શેર કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરજો. આ જોઈ લો, 3 દિવસની વ્યાયેલી છે તોય 8 લીટર દૂધ છે. રેડલો છોડ. જો, આ એનું રેડલું છે. 12 લીટર દૂધની ફૂલ ગેરંટી. 8 લીટર દૂધ હાજરમાં છે, 3 દિવસ વિયાણા થઈ ગયા છે તોય. અને લોકલ ગાય અમારે અહીંયાની વાવ થરાદની ગાય ખૂબ જ સારી છે. ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય ભાઈ, યુટ્યુબને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને જેમ બને ત્યાં સુધી શેર કરજો ભાઈ, એટલે પશુપાલક મિત્રોને લોકલ ગાય મળી રહે. રા ગામ.